Savli તાલુકામાં જિલ્લા પંચાયત સહિત આજે Savli નગરપાલિકા વિસ્તારમાં ભાજપા કાર્યકરો, હોદ્દેદારો, નગરજનો દ્વારા સ્થાનિક ધારાસભ્યની અધ્યક્ષતામાં સ્નેહમિલન સમારંભ યોજાયો. ભાજપા પ્રદેશ દ્વારા ગુજરાતમાં ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના બેનર હેઠળ નૂતન વર્ષે અભિનંદન પાઠવવા ગુજરાતની જિલ્લા પંચાયત સીટ અને નગરપાલિકા વિસ્તારમાં સ્નેહમિલન સમારંભ યોજાઈ રહ્યા છે. ત્યારે સાવલીની એપીએમસી ખાતે નગરપાલિકા દ્વારા ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષતામાં સ્નેહમિલન સમારંભ યોજાયો. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, રમેશભાઈ વકીલ, કનકકાકા પટેલ, નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે સહિત નગરપાલિકા સદસ્યો, ભાજપાના નગર પ્રમુખ રચિત શાહ, મહિલા મોરચા સહિત ભાજપાના કાર્યકરો, હોદ્દેદારો, વેપારીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ સર્વને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે સ્વદેશી અપનાવવા હાકલ કરી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને સ્વદેશી નિર્મિત વસ્તુઓનો જીવનશૈલીમાં ઉપયોગ કરવા શપથ લેવડાવ્યા હતા. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
નસીબ છે, આપણા જેટલો અહોભાગ્ય કોઈનું નહીં. પણ આપણા કારણે ખુશીનું કારણ બન્યું હોય, એના મોઢા પરનું હાસ્યનું કારણ તમે બન્યા હોય, તો એના જેટલું ખુશીનું ને આનંદનો દિવસ એ કંઈ નહીં. ની અંદર ભગવાન આપ સૌના પરિવારને ખૂબ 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 સુખ સમૃદ્ધિ આપે, આપ સર્વનું આરોગ્ય સ્વસ્થ અને નિરોગી રહે અને અંદર અંદર એકબીજાના મન એટલા બધા ચોખ્ખા રહે કે પડોશીની કંઈ સારું થાય અને પેલાના ઘેર લાપસી બને એવી પરમ કૃપાળુ પરમાત્મા દરેક જણના આત્માને એટલા ને એટલા જ આનંદિત થઈ અને સંભાવ આપે. કારણ કે પ્રેમ મિલન.
તેમજ ગામ, ખેડૂત તથા કારીગરોને સમર્થન આપીશ. સ્થાનિક ઉદ્યોગોને.
આજ રોજ Savli નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે ગુજરાત પ્રદેશમાં જે સ્નેહ મિલન સંમેલન થઈ રહ્યા છે તે નિમિત્તે Savli નગરપાલિકામાં Savli શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા Savli વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને Savli નગર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્નેહ મિલન સંમેલન રાખવામાં આવેલ છે. અને તે નિમિત્તે હું Savli નગરના દરેક નાગરિકો, મતદારો ભાઈઓને, Savli ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હું દિવાળી નિમિત્તેની શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારું વર્ષ શુભદાયી, ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ આપું છું.